વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન 2 વિસ્તારના પોલીસ સ્ટેશનનો રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી, અટલાદરા અને અકોટા માટેનો ગેરકાયદેસર નાણાં ધિરનારની પ્રવૃત્તિ સંબંધે જનસંપર્ક જનજાગૃતિ કાર્યક્રમ ટેકનોલોજી ફેકલ્ટી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 500થી વધારે વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ બેંકના અધિકારીઓ દ્વારા કેવી રીતે લોન મેળવાય અને કયો પ્રોસેસ હોય છે તે અંગેનું જ્ઞાન લોકોને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નિનામી, ડીસીપી અભય સોની, વિવિધ બેંકના અધિકારીઓ તેમજ પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલ હું ગોત્રીનો રહેવાસી છું. એક વ્યાજખોરે મને સ્ટેમ્પ પેપર પર લખીને 3% વ્યાજે મને આપેલા, એનું લખાણ છે મારી પાસે, એનું રેકોર્ડિંગ, વિડીયો બધું જ છે. ટુકડે ટુકડે 80 લાખ રૂપિયા મેં લીધેલા. એની સામે મેં એને 1,30,57,393 રૂપિયા પણ આપી દીધા છે. હજુ પણ વ્યાજખોર ઓફિસે, ઘરે મારા સસરાને પકડીને ધમકી આપે છે. મારા સસરાને તો એટેક આવી ગયો એના હિસાબે ઘરે આવીને સૂઈ જાય છે. અને હમણાં મને કોર્ટમાં એણે અઠવાડિયા પહેલાં ઉપરથી નીચે ફેંકીને મારી નાખવાની ધમકી બી આપી છે. હજુ પોલીસ તપાસ કરી રહી છે, પણ હજુ કોઈ પણ જાતનું એક્શન થયું નથી. છેલ્લા 2 વર્ષથી હું પોલીસ સ્ટેશનના ધક્કા ખાઉં છું, તો મને રાહત અપાવવા મહેરબાની કરશો. અને હાલ મારી ચાર નળી પણ બ્લોક છે, એનું ધ્યાન રાખીને પોલીસ ડિપાર્ટમેન્ટને મારી રિક્વેસ્ટ છે કે આ કેસમાં તાત્કાલિક ધોરણે વ્યાજખોરને પકડી લે. એના ઘરે પણ જાય છે તો એના ઘરે પણ પોલીસવાળાને ઘૂસવા દેતો નથી અને એને કહે છે કે મારું કોઈ પોલીસવાળો કંઈ બગાડી લેશે નહીં. મારા પર ખોટા ખોટા કેસો પણ એને કરેલા છે, જે લીગલી પણ નથી. એની પણ તપાસ પોલીસ ડિપાર્ટમેન્ટ કરે.
શું નામ છે વ્યાજખોરનું?
નરેન્દ્રજીતસિંહ ચરણજીતસિંહ છાબરા, વાસણા પર 46 સેવાસી સોસાયટીમાં રહે છે. અને
કયું પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ કરી છે?
અમારી ગોત્રીમાં લાગુ કરી છે.
આજે ગેરકાયદેસર વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશમાં આપણે રજૂઆત કરી છે.
હાજી.
કેવા પ્રકારનો આપનો વિશ્વાસ છે કે આ થશે?
મને આશા છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા મને ન્યાય મળે. આને કોર્ટનો પણ અનાદર કર્યો છે વ્યાજખોરે. કોર્ટે બી ઓર્ડર કર્યો છે કે દીપેનભાઈની સ્વતંત્રતાને ડિસ્ટર્બ નહીં કરવાનો, તો પણ 15 દિવસ પહેલાં કોર્ટની બહાર મને ઉપરથી નીચે ફેંકી દેવાની બી ધમકી મારેલી છે. એનો વિડીયો રેકોર્ડિંગ બી મારી પાસે છે. મારા ઘરમાં આવ્યો છે એનું વિડીયો રેકોર્ડિંગ છે. મારા મોબાઈલ પર ધમકીઓ મારે એનું રેકોર્ડિંગ છે. એના હાથના લખાણના પુરાવા છે. સ્ટેમ્પ પેપર પર એણે લખીને આપ્યું છે કે મેં વ્યાજે આ ભાઈને પૈસા આપ્યા છે. એની પાસે કોઈ પણ વ્યાજે પૈસા આપવાનું લાઇસન્સ નથી અને સતત 2 વર્ષથી મને અને મારા 10 જણના પરિવારને હેરાન કરી રહ્યો છે. અને કાલ સવારે મને કંઈ પણ થશે, કારણ કે મારી ચાર નળી બ્લોક છે, તેનો સંપૂર્ણ જવાબદાર એ નરેન્દ્રજીતસિંહ ચરણજીતસિંહ છાબરા રહેશે. પોલીસ ડિપાર્ટમેન્ટને તાત્કાલિક આના પર એક્શન લે એની રિક્વેસ્ટ મારા તરફથી આજના પ્રોગ્રામમાં કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ દીપેન ઠક્કર છે. હું ગોત્રીમાં રહું છું.
ગયા વર્ષની જેમ ગુજરાત સરકારનો જે અભિગમ હતો એને અનુસંધાને આપણે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રી અને અમારા અધિકારીઓ દ્વારા આ વર્ષે પણ આપણે જે જે જરૂરિયાતમંદ લોકો છે એમને કેવી રીતે સહાય પ્રાપ્ત થાય અને એમને ક્યાંથી નાણાકીય લાભ અથવા લોન અથવા સહાય મળી શકે એ વિષયના એક માર્ગદર્શન કેમ્પનું આજે ઝોન 2 ડીસીપી દ્વારા આયોજન કરવામાં આવ્યું. એમાં જે ઝોન 2માં જે પોલીસ સ્ટેશનો આવે છે, રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી અને અટલાદરા, એના લોકોને આપણે સાંભળ્યા, એની સાથે ચર્ચા વિચારણાઓ કરી અને ક્યાંથી લોન ઉપલબ્ધ થશે, એની ફેસિલિટીઝ શું છે એ માટે આપણે દરેક નવી જુદી જુદી એજન્સીના અધિકારીઓ, નોડલ ઓફિસરો પણ અત્રે હાજર છે. જેમાં બેંક ઓફ બરોડા જે લીડ કરે છે, આજે નાના પાયાના જે લોન લેનારા લોકો છે, નાની લોન આપનારી બેન્કો છે, એ બેન્કો વતીથી જ્યાં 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 સંકલનની જરૂર પડે તો બેંક ઓફ બરોડા અને ગ્રામીણ બેંક સંયુક્ત રીતે કરે છે. તેના પ્રતિનિધિ તરીકે એ અધિકારીઓ હાજર રહ્યા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અધિકારી હાજર રહ્યા અને બીજી પણ બેંકોના પ્રતિનિધિના ડેસ્ક બહાર આપણે લગાડેલા છે, જેથી લોકોને જરૂરી માર્ગદર્શન મળી રહે.